નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજથી રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી, નવસારી સુરતમાં અતિ ભારે તો 27મીથી અમદાવાદમાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં ફરી એકવાર મેઘો ધોધમાર વરસી શકે છે. હાલ ગુજરાતમાં નહિવત વરસાદ વરસી રહ્યો છે અને ચોમાસું વિદાય લઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. જોકે આજે હવામાન વિભાગે દ્વારા જે પ્રકારની આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે આવતીકાલથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. નવસારી, વલસાડ અને સુરતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે 27 અને 28 સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે સુરત, નવસારી, વલસાડ, ડાંગમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપીમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જ્યારે 25 સપ્ટેમ્બરના રોજ એટલે કે આવતીકાલના રોજ વલસાડમાં અતિભારે વરસાદની શક્યતા છે, જ્યારે સુરત, નવસારી, તાપી, ડાંગમાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. જ્યારે 26મી સપ્ટેમ્બરના રોજ નવસારી, વલસાડ, ડાંગમાં અતિભારે વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.